વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત તમને થિયરી આપેલી છે દરેક ચેપ્ટરની. એટલી થિયરી કરી લ્યો એટલે આખું ચેપ્ટરના બધા દાખલા તમને આવડી જ જાય. ટૂંકા પ્રશ્ન જે ચોવીસ ગુણના આવે છે એમાં જ તમારે માર્ક્સ કપાય છે. ચોવીસ ગુણના પ્રશ્નમાં પૂરા માર્ક્સ આવે એટલા માટે આ દરેક ચેપ્ટરની થિયરી છે, તમારે જોઈ લેવી, સ્ક્રીનશોટ પાડી લેવી. ચાર ગુણનું ચેપ્ટર છે, બે ગુણનો બે પ્રશ્ન એક અથવામાં ગણાય છે એટલે એક પ્રશ્ન ગણાય અને એક એક ગુણના બે, કુલ ચાર ગુણનું પહેલું ચેપ્ટર છે અહીંયા. ચાલો સ્ક્રીનશોટ પાડી. પછી નવમા ધોરણમાં આવી ગયું અનંત આવૃત ને અનંત અનાવૃત, સમય સંખ્યા અને શાંત દશાંશ સ્વરૂપ એ પૂછાય છે એટલે અહીંયા ફરીને યાદ કરી લ્યો. વર્ગમૂળવાળી સંખ્યા ચેપ્ટર નંબર બે, બે ચેપ્ટર, બીજું ચેપ્ટર છે એ છ ગુણનું. અને આ સૂત્ર આવડવા જરૂરી છે બીજા ચેપ્ટર માટે તમને આ સૂત્ર આવડવા જરૂરી છે એટલે સૂત્ર લખી લ્યો. સખિયા એકેડેમીની અંદર તમને દરેક ગણિત વિજ્ઞાન અને વિજ્ઞાનના નવ દસ ગણિત વિજ્ઞાન અને વિજ્ઞાનના બધા જ પ્રયોગ પ્લેલિસ્ટની અંદરથી પ્રેક્ટિકલ કરાવેલા તમને મળી જશે. ચાલો મોસ્ટ આઈએમપી આ સૂત્ર સૂત્ર એક હોય જ છે પરીક્ષામાં ને એના આધારિત એક દાખલો હોય છે. દ્વિઘાત બહુપદી માટે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકારવાળો સૂત્ર. ચાલો સ્ટાન્ડર્ડવાળાને alpha beta gamma minus B A એને ત્રણ શૂન્યવાળો સરવાળો આલ્ફા બીટા ગેમાવાળા સૂત્ર આ સ્ટાન્ડર્ડવાળા માટે છે. એક પૂછાય જ છે બધી જ પરીક્ષામાં, ત્રણમાંથી એક સૂત્ર હશે, સરવાળાવાળું, ગુણાકારવાળું અને ત્રણેયનો ગુણાકારવાળું. પછી ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ પ્લસ શેષ. પછી આ રીતના દાખલા થઈ શકે આ સૂત્રની મુજબથી ને ટૂંકા પ્રશ્નમાં પણ આ સૂત્ર પૂછાઈ શકે છે. એટલે ચોવીસ ગુણના પ્રશ્ન પૂરેપૂરા મળી જાય એ માટે તમારે આટલું તૈયાર કરો તો ચોવીસે ગુણ મળી જ જાય અને દાખલા બધા જ આવડે જ. એટલી તૈયારી કરશો તો પણ તમને દાખલા આવડી જશે.
થિયરી આપેલી છે. આ મોસ્ટ આઈએમપી ટૂંકો પ્રશ્ન. એ ગ્રેટર ધેન એટલે હસતું મોઢું, ઇમોજીમાં કરું છું ને હસતું મોઢું, ધનવાન. એ ગ્રેટર ધેન એટલે ધનવાન થયું, એટલે ઉપરની તરફ ખુલ્લો વક્ર અને એ લેસ ધેન એટલે નીચેની તરફ ખુલ્લો વક્ર. વિરોધી સંખ્યા માટે અઘરું પેપર કાઢવું હોય તો આ બે પ્રશ્ન આવી શકે. આ થિયરી છે, કેવી રીતે સૂત્ર બન્યું એ સૂત્ર છે, એની કંઈ જરૂર નથી, એ ન પૂછાય. કદાચ વળી સ્ટાન્ડર્ડવાળાને પૂછાઈ જાય. સુરેખ બહુપદીને જેટલી મોટામાં મોટી ચલની ઘાત એ એટલા એના શૂન્યો મળે. આટલું જ ટૂંકમાં શૂન્યો માટે તમારે યાદ રાખવાનું. સુરેખ બહુપદીને એક શૂન્ય હોય. આ આલેખમાં અહીંયા આલેખ છે એમાં કંઈ શૂન્ય નથી. જો વાય અક્ષમાં છે ને આલેખ અહીંયા, એટલે એકય શૂન્ય. નીચેના આલેખમાં સુરેખ બહુપદી હોય એટલે અહીંયા આવો આલેખ હોય તો એક શૂન્ય છે. આલેખના આધારે તમે કહી શકો. અહીંયા એક પણ શૂન્ય નથી. શું કામ? આલેખ ઉપર છે પણ ક્યાં છે? વાય અક્ષ પર છે. આપણે તો ક્યાં જોવાનું હતું? એક્સ અક્ષ પર. અહીંયા એક શૂન્ય. દ્વિઘાત બહુપદીને કેટલા શૂન્ય છે? એક હોય, વધુમાં વધુ બે હોય. અહીંયા દ્વિઘાત બહુપદીને બે શૂન્ય. સો ટકા એક પ્રશ્ન આવો હોય જ છે. સો ટકા, સો ટકા એક પ્રશ્ન આકૃતિવાળો હોય જ. આકૃતિવાળો, આકૃતિ મીન્સ આ ગ્રાફ, ગ્રાફ ગ્રાફવાળો એક પ્રશ્ન હોય જ છે. કેટલા શૂન્ય ગ્રાફ જોઈને તમે કહી શકો. અહીંયા જો આ બે ગ્રાફ છે એના ઉપરથી એના શૂન્ય નક્કી થાય. અહીંયા ત્રિઘાત બહુપદીને એકય શૂન્ય નથી ને અહીંયા અહીંયા જો એક સોરી એક શૂન્ય છે. કેમ ખબર પડે? અહીંયા જો એક્સ અક્ષ પર કેટલામાં છેદે? એકમાં, એટલે એક શૂન્ય. નીચેમાં જો એક્સ અક્ષ પર બેમાં આલેખ આવે છે, બે બિંદુમાંથી અહીંયા પસાર થાય એટલે બે શૂન્ય. અહીંયા ત્રણ શૂન્ય. એકદમ સહેલું હોય છે. ચોપડી ટેક્સ્ટ બુક છે ને એના ઉદાહરણના આવા દાખલા છે અને ટેક્સ્ટ બુકના સ્વાધ્યાય બે પોઈન્ટ એકના દાખલા કરી જ લેવાના, એમાંથી પૂછા પૂછાય જ છે. ચેપ્ટર ત્રણ કુલ આઠ ગુણનું પૂછાય છે, તો એની અંદર પણ યુગ્મ, અયુગ્મ, આ સૂત્રો બધાય ટૂંકા પ્રશ્ન માટે ખાસ પાકું કરી લેવું.
પછી આ છેદતી રેખાઓ કેટલા ઉકેલ મળે, A one A two does not B one B two હોય ત્યારે અનન્ય એક અને માત્ર એક, સુસંગત છે કે નહીં. આમાંથી એક પ્રશ્ન સો ટકા હોય છે. એક ટૂંકો પ્રશ્ન સો ટકા આટલામાં સુસંગત છે કે નહીં, અનન્ય ઉકેલ છે કે એક ઉકેલ છે કે ઉકેલ નથી, બીજો સુસંગત છે કે નહીં, ડઝ not બરાબર ન હોય તો સુસંગત છે, B one B two C one C two બરાબર ન હોય તો સુસંગત નથી, અને બધું બરાબર હોય તો અસંખ્ય અનંત ઉકેલ અને સુસંગત. આ ત્રણમાંથી એક પ્રશ્ન તો હોય જ છે. ચેપ્ટર નંબર ચાર, દ્વિઘાત સમીકરણ, કુલ સાત ગુણનું પૂછાય છે. વિકલ્પ સાથે એટલે એક દાખલો અથવામાં, વિકલ્પ સાથે એટલે એક દાખલો. આટલી થિયરી કરી લેશો તો આખું ગણિત આવડી જાય. થિયરી તમે ધ્યાનથી ગણો એટલે દાખલા આવડે જ. આ વિવેચકવાળો એક પ્રશ્ન અથવા તો આમાંથી એક સૂત્ર હશે જ સો ટકા, આ બેમાંથી એક, અને આ બે સૂત્ર આવડી જાય એટલે બધા જ દાખલા ચોથા ચેપ્ટરના આવડી જાય. B square minus four A C, જો આલ્ફા અને બીટા બે ઉકેલ, એના બે બીજ તમારે સૂત્ર આટલો જ ડિફરન્સ આવે વચ્ચેમાં, અહીંયા જ ડિફરન્સ આવે, બાકી સરખું જ આવે. એટલે એટલું યાદ રાખો, બી ડી ટુ એ, પછી વર્ગમૂળમાં ડી હોય ને બી એક વખત માઇનસ પ્લસ, એ યાદ રાખવાનું. આમાંથી એક પ્રશ્ન ચોવીસ ગુણમાંથી સો ટકા હશે. આલ્ફા બીટાવાળું અહીંયા સૂત્ર આપ્યું એમાં, અને એક આમાંથી જ હશે. એક ગુણ આટલું પાકું કરી લ્યો. ગ્રેટર ધેન ઇક્વલ ટુ કેટલા બીજના પ્રકાર, ભિન્ન બીજ મળે, વાસ્તવિક મળે કે ઉકેલ ન મળે. ડીની કિંમતના આધારે નક્કી કરી શકીએ. D B square minus four A C એટલે ડી થાય, એના આધારે આપણને આ જવાબ મળે ને આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય. ગ્રેટર ધેન એટલે ધન, શૂન્ય અને ઋણ, તો કેટલા ઉકેલ મળે, એક એ પ્રશ્ન પણ હશે. સમાંતર શ્રેણીમાં કુલ તેર ગુણનું ચેપ્ટર, એમાં એક સૂત્ર ટૂંક એક ગુણમાં એક સૂત્ર આવશે. એમાંય ત્રણ ચાર સૂત્ર આવે છે, સરવાળાવાળા બે અને સાદા, એટલા સૂત્ર આવડી જાય એટલે તમને સમાંતર શ્રેણી આવડે જ. સૂત્ર અને આટલી થિયરી તમારે પાકી કરી નાખવાની છે એટલે તમને દાખલા આવડે જ. અહીંયા થોડાક ઉદાહરણ આપેલા છે.
આ બધું યાદ રાખવાની જરૂર નથી, એની જાતે જ તમને આવડી જાય. સૂત્ર એક યાદ રાખી લો એટલે. ચેપ્ટર નંબર છ ત્રિકોણ, કુલ આઠ ગુણનું પૂછાય છે. એમાં એક પ્રમેય ફિક્સ જ છે ને એક ગુણનો એક પ્રશ્ન ત્રિકોણની અંદર. એટલે ટૂંકો પ્રશ્ન આટલામાંથી જ એકરૂપતા સમરૂપતામાં શું તફાવત અને રેખાખંડ હંમેશા સમરૂપ હોય, દેખાવ સરખા તો સમરૂપ, એકદમ સો ટકા બધું જ સરખું તો એકરૂપ. પછી એની વ્યાખ્યા અહીંયા તમને આપેલી છે. અને અહીંયા સમ ચોરસ હંમેશા સમરૂપ, ખરા ખોટામાં પૂછાય, બે રેખાખંડો હંમેશા સમરૂપ હોય, એટલે ટૂંકા પ્રશ્નમાં ખરા ખોટા માટે યાદ રાખી લેજો. પછી સ્ટેટમેન્ટ છે અને આ પ્રમેય માટેનું સ્ટેટમેન્ટ, મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રમેય, સમરૂપતાનો આ પ્રમેય મોસ્ટ મોસ્ટ આઈએમપી. સ્ટેટમેન્ટ આપેલું હોય અથવા તો તમારે લખવાનું હોય. થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો એવું કે તો સ્ટેટમેન્ટ લખવાનું અહીંયા આપ્યું છે, નહીંતર તમારે ડાયરેક્ટ સ્ટેટમેન્ટ આપેલું હોય. એટલે મોસ્ટ મોસ્ટ આઈએમપી ચાર ગુણ સો ટકા બધી જ પરીક્ષામાં હશે જ. મોસ્ટ મોસ્ટ આઈએમપી યાદ રાખજો. પછી એક શરત, નવમામાં જે શરત ભણી ગયા એ ફરી તમને યાદ કરાવે. શરત તમને આવડે જ છે બધી સમરૂપતાની શરતો. સૂત્ર એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. યામ ભૂમિતિ કુલ અગિયાર ગુણનું પૂછાય. ચાર ચેપ્ટર એવા છે જે ચાર ચેપ્ટર તમે કરી લ્યો, એક આંકડાશાસ્ત્ર, યામ ભૂમિતિ, સંભાવના, આટલા ચેપ્ટર કરો તમે પાસ થઈ જાઓ. અને સમાંતર શ્રેણી એ વધુમાં વધુ ગુણનું છે. આટલા ચેપ્ટર, ચાર ચેપ્ટર દસમામાં ખાલી પાસ ગણશો ને તો પણ તમે કોઈ દિવસ ફેલ થાવ નહીં. બાકીના ચેપ્ટરમાંથી થોડું થોડું ગણવાનું, આટલા કરી લ્યો તો વિદ્યાર્થીને ચાલીસ માર્ક્સ આવી જશે ધ્યાનથી ગણશે તો. ચાલો, યામ ભૂમિતિમાં બે જ સૂત્ર મેઇન કહેવાય, પછી તો અંદર પેટા બન્યા કરી. બે સૂત્ર આવી જાય, એક અંતરનું અને એક ગુણોત્તરવાળું. બે સૂત્ર આવડે એટલે આખું જ યામ ભૂમિતિ આવડી જાય. સરવાળા બાદબાકી ગુણાકાર છેદ ઉડાડતા વર્ગમૂળ કાઢતા આવડવું જોઈએ. ચાલો, આ બીજું સૂત્ર છે વિભાજનનું સૂત્ર. પછી આ સૂત્ર ઉપરનું જ ગણાય, એમાંથી એમની જગ્યાએ એક્સ અને એની જગ્યાએ એક હોય ત્યારે આ નવું સૂત્ર ન ગણાય, ઉપરના બધા આવડે એટલે આવડે. અને એના પછીનું ત્રીજું સૂત્ર મોસ્ટ મોસ્ટ આઈએમપી છે.
એ છે નીચેનું આ સૂત્ર. મોસ્ટ મોસ્ટ મોસ્ટ, મધ્યબિંદુ શોધવાનું હોય ત્યાં ત્રણેય મિક્સ ન થઈ જાય. અંતર, મધ્યબિંદુ, ગુણોત્તર એમ યાદ રખાય કે ત્રણ જ સૂત્ર, ક્યારે કયું સૂત્ર આવે. પછી તમને સાદું રૂપ તો આવડે જ છે. સૂત્ર મૂકવામાં ભૂલ દીકરાઓ ન થવી જોઈએ, એટલે કોઈ દિવસ ખોટું ન પડે. બાકીના જે ચેપ્ટર છે એનો વીડિયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. સાત ચેપ્ટરનો વીડિયો અહીંયા પૂરો થાય છે. આટલી થિયરી જેને આવડી જાય ને બધા દાખલાને બધું આવડી જાય, બધા એની ટ્રીક હોય, એ ટ્રીકમાં તે તમે સખિયા એકેડેમીને સબસ્ક્રાઈબ કરો અને ધોરણ નવ દસનું ગણિત વિજ્ઞાન, ધોરણ નવ દસનું ગણિત વિજ્ઞાન, જીકે, એચ મેટ, એચ ટેટ, બધી જે પરીક્ષાઓ શિષ્યવૃત્તિની આવે છે બધી જ તમને મળશે. સખિયા એકેડેમીને સબસ્ક્રાઈબ કરો ને પ્લેલિસ્ટમાં જાઓ એટલે પ્લેલિસ્ટમાંથી મળી જશે. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you. બાકીનો ભાગ પછીના પાર્ટ ટુમાં મળશે તમને.